ડભોઇ-બોડેલી રોડ ઉપર દિવાળીની રાત્રે સર્જાયો ગમખ્વાર અકસ્માત. નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચાર તો સાત મિત્રો ડભોઈ દિવાળી નિમિત્તે ડભોઈ અર્ટિગા કાર લઈ આવ્યા હતા. પરત બહા બારદપુર જઈ રહ્યા હતા તે અરસામાં કારના સ્ટેરિંગ પર કાબુ જતા કાર રોડની બાજુમાં ખાડીમાં પલટી ગઈ. બનાવમાં સાત પૈકી બે મિત્રોના ઘટના સ્થળે જ નીપજ્યા મોત. વ્રજ શાહ અને દર્પણ વાણંદ નામના બે યુવકોને દિવાળીની રાત્રે કાળ ભરખી ગયો, જ્યારે અન્ય પાંચ યુવકોને નાની મોટી ઈજા થતાં સારવાર માટે ખસેડાયા હતા. બનાવને પગલે ડભોઈ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી કરી. બંને યુવકોના મૃતદેહને ડભોઈ રેફરલ હોસ્પિટલ ખસેડાયા. બંને યુવકના પરિવારમાં ગમગીની છવાઈ.
ટીવીએસની કોઈ પણ ગાડી ખરીદવા પર ગીગોડ હોટલ અને તેની ઉપર ઓક્ટેન પીઝા, આ બેમાંથી એક હોટલમાં ઘરના ચાર લોકોને અનલિમિટેડ પાર્ટી મળી જશે. તો પીસીઆર ટીવીએસ સોમા તલાવ તમારા માટે દિવાળીની જોરદાર ઓફર લાયા. તો આ ઓફર લાભ પાંચમ સુધી રહેવાની છે. તો હમણાં જ પીસીઆર ટીવીએસ સોમા તલાવથી ગાડી બુક કરાવો અને મેળવો ઓફરનો લાભ.